સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે વધુ એક ભરતીની જાહેરાત બહાર પાડી છે. આ ભરતી મિત્રો છે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને 12 પાસ ઉપર આ ભરતી રહેલી છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે તે મ્યુનિસિપલ જે છે જે સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી બહાર પાડવામાં આવી છે. આ ભરતી મિત્રો ગાંધીનગર હેઠળના મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ભરતી બહાર પડેલી છે, જેમાં કુલ 75 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. આ મિત્રો, આ ભરતીના ફોર્મ ક્યારથી શરૂ થાય છે? તો આ ભરતીના ફોર્મ 1/9/2025થી શરૂઆત થાય છે અને 15/9/2025 સુધી આના ઓનલાઈન ફોર્મ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે ભરાવાના શરૂ થઈ ગયા છે. તો 1/9થી 15/9 સુધી આના ઓનલાઈન ફોર્મ ભરાવાના છે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ભરતી વિશે, તો જગ્યા કેટલી છે? તો આ ભરતીમાં મિત્રો છે કુલ જે છે 75 જેટલી જગ્યા ઉપર ભરતી આવી છે. તેમાં આપણે છે અનામત અને છે જે છે વિગતવાર જોઈએ તો બિન અનામત એટલે કે સામાન્ય કેટેગરીમાં 29, આર્થિક રીતે નબળા વર્ગમાં 7, અનુસૂચિત જાતિમાં 7, અનુસૂચિત જનજાતિમાં 13 અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં 19 જગ્યા છે. હવે અનામત કેટેગરીમાં આપણે વાત કરીએ મહિલાઓ માટે, તો તેમાં જે છે સામાન્ય કેટેગરીમાં 9, આર્થિક રીતે નબળા વર્ગમાં 2, અનુસૂચિત જાતિમાં 2, અનુસૂચિત જનજાતિમાં 4, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગમાં 6 અને જે છે દિવ્યાંગ ઉમેદવારની વાત કરીએ તો તેમાં એક પણ જગ્યા નથી અને માજી સૈનિકની 7 જગ્યા છે. આ પ્રમાણે 75 જેટલી જગ્યાઓ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ભરતી વિશે, તો આ ભરતીમાં છે તે જે નાગરિકત્વ છે ભારતનો નાગરિક હોવો જોઈએ. ઉપરાંત વયમર્યાદાની વાત કરીએ તો 15/9/2025ના રોજ ઉમેદવારની જે ઉંમર મર્યાદા છે 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ ઉપરાંત છે આમાં અનામતનો લાભ છે મળવાપાત્ર રહેલો છે. જે છે વયમર્યાદામાં છૂટછાટ જોવા મળતી હોય છે, જેમાં સામાન્ય કેટેગરીની મહિલાને 5 વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીની મહિલા ઉમેદવારને 10 વર્ષની અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારને છે 10 વર્ષની છૂટછાટ છે.
સામાન્ય કેટેગરીની જે છે દિવ્યાંગ ધરાવતી મહિલા ઉમેદવારને 15 વર્ષની છૂટછાટ છે અને અનામત કેટેગરીની દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારને પણ 15 વર્ષની છૂટછાટ રહેલી છે અને અનામત કેટેગરીની દિવ્યાંગતા ધરાવતી મહિલા ઉમેદવારને 20 વર્ષની છૂટછાટ છે. માજી સૈનિકની વાત કરીએ તો તેને છે તેણે બજાવેલા ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની જે છે છૂટછાટ મળવા પાત્ર રહેલી છે. ઉપરની મિત્રો જે અનામત કેટેગરી છે તેમાં મહત્તમ 45 વર્ષની મર્યાદામાં છે છૂટછાટ જોવા મળવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતી માટે જે પગાર ધોરણ છે તે 26,000 રૂપિયા જે છે પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે શૈક્ષણિક લાયકાત વિશે. તો આ ભરતીમાં મિત્રો શૈક્ષણિક લાયકાત છે હાયર સેકન્ડરી સ્કૂલ સર્ટિફિકેટ એટલે કે ધોરણ 12 પાસ રાખેલું છે. 12 ઉપર મિત્રો તમે છે વધારાનું તમારા પાસે સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તમે છે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનું જે છે આઈટીઆઈનું જે છે પ્રમાણપત્ર ધરાવતા હોય તો તે પણ ચાલે, એટલે કે કા ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તમે હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો આઈટીઆઈનો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ તમે છે બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ હોવું જોઈએ. તો આ પ્રમાણે તેની શૈક્ષણિક લાયકાત રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે આ ભરતીમાં બીજા જે નીતિ નિયમો છે તેની પણ આપણે ચર્ચા કરી લઈએ કે કયા કયા નિયમો છે આમાં આપેલા છે. તો કોમ્પ્યુટરની જાણકારીનો જે છે નિયમ આપેલો છે જે તમામ ભરતીમાં હોય છે. તો મિત્રો તમે આ ભરતીમાં ફોર્મ ભરો ત્યારે તમારી પાસે છે કોઈ પણ જે છે તે કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ન હોય તો તમારે છે નિમણૂક પહેલાં છે આ જે છે બેઝિક નોલેજનું જે પ્રમાણપત્ર મેળવવાનું રહેતું હોય છે. આમાં મિત્રો બે જે છે અલગ અલગ ઓપ્શન આપેલા હોય છે કે તમે જો ડિપ્લોમા અથવા તો ડિગ્રી કોર્સ કોમ્પ્યુટરમાં કરેલો હોય તો તમારે આ પ્રમાણપત્ર લેવાની જરૂર નથી. આ ઉપરાંત બીજી શરત છે કે તમે ધોરણ 10 અથવા તો ધોરણ 12 પાસમાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોય તો પણ તમારે કોઈ પ્રમાણપત્રની જરૂર પડતી નથી. જો આ બંનેમાંથી તમે એક પણ કરેલું ન હોય તો તમારે છે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજનું જે પ્રમાણપત્ર છે અચૂક મેળવવાનું રહેશે. ત્યારબાદ અરજી કરવાની આપણે રીતની વાત કરીએ તો અગાઉ આપણે જોયું તે મુજબ 1/9/2025થી 15/9/2025ના સમયગાળા દરમિયાન છે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ojas.gujarat.gov.in તે વેબસાઇટ ઉપર છે તમારે ઓનલાઈન ફોર્મ છે આનું ભરવાનું રહેશે. હવે મિત્રો આ કઈ રીતના ભરાશે ઓનલાઈન ફોર્મ, તો સૌપ્રથમ તો ઓજસની વેબસાઇટ ખોલવાની રહેશે ojas.gujarat.gov.in. ત્યાં તમારે ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે GSSSB select કરવાનું રહેશે. ત્યાં તમને છે મ્યુનિસિપલ sanitary inspector વર્ગ 3ની જે જાહેર ક્રમાંક દેખાશે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને છે સ્ક્રીન ઉપર મોર ડિટેલ અને એપ્લાય નાવના ઓપ્શન આવશે.
તમારે મોર ડિટેલ ઉપર ક્લિક કરી તમારે છે ઉમેદવારની જે તમારી એપ્લાય ના ઉપર ક્લિક કરી તમારે છે તમારી જે છે પર્સનલ ડિટેલ ભર્યા બાદ એજ્યુકેશન ડિટેલ ભરવાની રહેશે અને તમામ માહિતી તમારે જે છે ભરવાની રહેશે. ત્યારબાદ ફોટો અપલોડ અને તમારે છે સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. તે તમામ માહિતી તમારે છે ઓજસની વેબસાઇટમાં ભરવાની રહેશે અને ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પરીક્ષા ફી કેટલી રહેશે? તો આમાં પરીક્ષા ફી છે બિન અનામત વર્ગને 500 રૂપિયા પરીક્ષા ફી અને અનામત કેટેગરીના ઉમેદવારોને છે 400 રૂપિયા અરજી ફી ભરવાની રહેશે. આ ઉપરાંત પરીક્ષામાં જે પણ ઉમેદવારો ઉપસ્થિત રહેવાના છે તે ઉમેદવારોને પરીક્ષા ફી છે પરત પણ આપી દેવામાં આવશે. પરીક્ષા ફીની છેલ્લી તારીખ મિત્રો 18/9/2025 છે, ત્યાં સુધીમાં તમારે ભરવાની રહેશે. ત્યારબાદ આપણે આનો સિલેબસ જોઈ લઈએ, પરીક્ષા પદ્ધતિ કઈ રીતના છે. તો પરીક્ષા પદ્ધતિ છે એમસીક્યુ એટલે કે મલ્ટી ચોઇસ ક્વેશ્ચનવાળી પરીક્ષા તમારી લેવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી એ રીતના જે છે પ્રશ્નપત્રમાં આવશે. પાર્ટ એમાં 60 ગુણના પ્રશ્ન અને પાર્ટ બીમાં છે તે 150 ગુણના પ્રશ્ન પૂછાશે. પાર્ટ એની વાત કરીએ તો તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ અને ગાણિતિક કસોટીના 30 ગુણ એમ 60 ગુણના પ્રશ્ન પૂછાશે. જ્યારે પાર્ટ બીની વાત કરીએ તો તેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણના પ્રશ્ન પૂછાશે. સાથે અહીં છે સેનેટરી ઇન્સ્પેક્ટરની જે જગ્યા માટે ભરતી છે તો તે વિષય સંબંધિત ઉપયોગી લગતા પ્રશ્ન 120 ગુણના પૂછાશે. આમ 150 ગુણના છે પાર્ટ બીમાં પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ આગળ એમાં વાત કરીએ તો પાર્ટ એમાં 60 અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો એમ કુલ 210 પ્રશ્નો છે પૂછવામાં આવશે. આ માટે તમને સંયુક્ત રીતે 3 કલાકનો સમયગાળો છે આપવામાં આવશે. આમાં મિત્રો ખોટા જવાબ તમે ટીક કરશો તો ખોટા જવાબ દીઠ તમને છે જે છે 0.25 એટલે કે 1/4 માર્ક એટલે કે 0.25 જે છે નેગેટિવ માર્કિંગ છે જોવા મળવાનું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો બીજું મિત્રો છે આમાં ભરતીમાં તમે જે છે બધા જ નિયમો આવી ગયા છે. તો જે પણ ઉમેદવારો 12 પાસ હોય અને સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય અથવા તો ડિપ્લોમા કરેલું હોય સેનેટરી ઇન્સ્પેક્ટરનું, તો તે છે આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. 75 જેટલી જગ્યા ઉપર છે આ ભરતીની જાહેરાત છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે જાહેર કરવામાં આવી છે. તો જલ્દીથી જઈને જે છે પહેલી તારીખથી આના ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે, તો જલ્દીથી આના ફોર્મ છે તે ભરી દે.